હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? પણ મજામાં છો. આજે આપણે આવી ગયા છીએ મેહુલ ટેલિકોમમાં અને આપણે મોબાઈલ. શું છે ચિરાગભાઈ, મજામાં?
આવો આવો, કેમ છે સંજયભાઈ?
સીતારામભાઈ, બસ મજામાં.
મજા? બોલો બોલો.
ચાલો મિત્રો, તો આપણે આવી ગયા ચિરાગભાઈ મેહુલ ટેલિકોમમાં અને આપણે મોબાઈલ લેવાનો છે.
આવી ગઈ.
ચિરાગભાઈ, જો ઓલો મોબાઈલ આપો આપણે એ પાંત્રીસ, સેમસંગ એ પાંત્રીસ.
કયો સેમસંગમાં? સેમસંગમાં જ
હા, સેમસંગ એ પાંત્રીસ આપી ગયો.
હાલ સેમસંગ એ પાંત્રીસ નવું લેટેસ્ટ મોડલ જોઈ લો.
એ પાંત્રીસ. ચાલો મિત્રો, આપણે મોબાઈલ લેવાનો છે. ચાલો ચિરાગભાઈ, શું છે ત્યાંની પ્રાઇસ શું છે ને શું કિંમત છે આની?
આ છે સેમસંગ એ પાંત્રીસ છે, આની એકત્રીસ હજાર રૂપિયા કિંમત છે સંજયભાઈ, પણ અત્યારમાં ડિસ્કાઉન્ટ ચાલે છે, છ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ છે, એટલે છવ્વીસ હજારમાં તમારે કમ્પ્લીટ થાય છે, બરાબર ને?
હા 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 હા
નવું ને લેટેસ્ટ મોડલ છે આ.
હા
અને અમારા મેહુલ ટેલિકોમમાંથી તમે અત્યારના કોઈ પણ ખરીદી મોબાઈલની કરો છો તો મેહુલ ટેલિકોમ તરફથી તમને લકી ડ્રોનું કૂપન મળે છે અને સાથે ઘણી બધી ગિફ્ટ પણ મળે છે.
હા હા, બરોબર છે.
એટલે એ ચો પાંત્રીસ છે. લ્યો સંજયભાઈ, આ તમારો
સરસ સરસ, બરોબર બરોબર. ચાલો તો મિત્રો, આપણે લઈ લીધો છે એ પાંત્રીસ અને સાથે ગિફ્ટ પણ તમે જોઈ શકો છો અને સાથે કૂપન પણ આપણને ફ્રી ફ્રીમાં મળે છે.
મળી ગઈ.
બતાવી લઈ લેવા.
લઈ લો, ઝૂમ લઈ લો, પાસે
હા,
કૂપન લેજો ખાસ.
હવે તમારા મોબાઈલનો વિડીયો એ જોઈન્ટ કરી દેવાનો છે, બરોબર ને?
હા, એમ એમ.
તો મિત્રો, આપણે મોબાઈલ લઈ લીધો છે સેમસંગ ગેલેક્સી એ પાંત્રીસ, સાથે ગિફ્ટ પણ. તો મિત્રો, તમે ક્યારે પધારો છો તેના માટે સરનામું છે વાસી તળાવ રોડ, મહુવા, મધુરમ પાન સેન્ટરની બાજુમાં જ મેહુલ ટેલિકોમ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ત્યારે મોબાઈલને ગિફ્ટ લઈને. તો ચાલો જોઈએ ગિફ્ટમાં શું નીકળે છે. આપણે જોઈએ આપણને ગિફ્ટમાં શું શું મળશે. તો વડીમાં બનાવી દેજો. હા, શું છે વિવેક?
આ
હા,
ફોનનો ખોખો,
બીજું તારા હાથમાં છે એ?
ખોખા આવડા બધા છે, મસાલો ભરવાનો, આ નાસ્તાના ડબ્બા, આ ટિફિન, નિશાળ લઈ જવાનું, નાસ્તો કરી મારું.
હા, પછી બીજું? હા હા હા, ટિફિન કોનું છે?